શહેરની એસએસજી હોસ્પિટલમાં તપન પરમાર હત્યા બાદ પણ તંત્ર દ્વારા બંધ કેમેરા શરૂ કરવાની બિલકુલ તસ્દી લીધી હોય તેમ જણાતું નથી. આજે પણ 57 જેટલા કેમેરા બંધ હાલતમાં છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ હવે અસામાજિક તત્વો માટે અડ્ડો બની ગયો છે. એસએસજી દર્દીના સામાનની ચોરીની ઘટના છાસવારે સામે આવતી હોય છે, પણ સીસીટીવીને અંધાપો આવી ગયો હોવાથી પોલીસે પણ ચોરોને પકડી શકતી નથી. અને તાજેતરમાં પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યાએ સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવી છે, ત્યારે આજે સીસીટીવી કેમેરા કારણભૂત બન્યા હતા. આજે એસએસજીમાં કુલ 611 સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, જેમાં 57 કેમેરા તો બંધ હાલતમાં છે અને કેટલાક કેમેરા લો વિઝનના હોવાથી ચોક્કસ પરિણામ મળી શકતા નથી. તેમ છતાં પણ એસએસજીના બાહોશ અને કુશળ કહેવાતા સત્તાધીશોની હજી ઊંઘ ઉડતી નથી અને એસએસજીના અધિક્ષક સામે બેદરકારીની સોય તકાય છે. એસએસજી કે જ્યાં ગુજરાત તેમજ મધ્ય ગુજરાત સહિત મધ્યપ્રદેશથી પણ દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે, પણ આ દર્દી તેમજ તેમના પરિવારની સુરક્ષા બાબતે તંત્ર સજાગ હોય તેવું બિલકુલ દેખાતું નથી. રાજ્ય સરકાર દ્વારા કરોડોની તબીબી સહાય પૂરી પાડવામાં આવે છે, પણ આ સહાયનો કોઈને લાભ મળતો નથી. જ્યારે બીજી તરફ આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણના જણાવ્યા મુજબ સત્તાધીશો દ્વારા કેમેરાના મેન્ટેનન્સ માટે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે.
હાલના સંજોગો જોતા કોઈપણ સંસ્થા ખાતે સીસીટીવીની જરૂરિયાત એ મૂળભૂત જરૂરિયાત બની ગઈ છે. એસએસજી હોસ્પિટલમાં પણ જુદા જુદા વિભાગોમાં થઈ કુલ 611 સીસીટીવી કેમેરા નાખવામાં આવેલ છે, જે પૈકી 57 કેમેરા હાલમાં બંધ પડેલ છે. આ માટે હોસ્પિટલને સત્તાધીશો દ્વારા મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવેલ છે અને મેન્ટેનન્સનું કામ ચાલુ જ છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થયે આ બધા કેમેરા કાર્યરત થઈ જશે.
આ કોન્ટ્રાક્ટ બીજાને અપાયો તો એને જ પાછું એ કર્યું છે.
એ સત્તાધીશો પાસેથી જ માહિતી મળી શકે એમ છે.
પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું હોય તેવું બિલકુલ દેખાતું નથી, જેના પગલે એસએસજીમાં તપન પરમાર જેવી ઘટનાનું પુનરાવર્તન થાય તો પણ નવાઈ નહીં.
મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના 611 પૈકીના 57 સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. ખુદ આરએમઓ આ વાતનો સ્વીકાર કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે આ મૂળભૂત સુવિધાની વાત છે, પરંતુ છતાંય આટલા સમયથી આ સીસીટીવી કેમેરા કેમ બંધ છે તે સવાલ છે. સયાજી હોસ્પિટલમાં અવારનવાર ચોરીના બનાવો બને છે, ક્યાંક તબીબો અને દર્દીઓ વચ્ચે ઘર્ષણના બનાવો બને છે, તબીબો તબીબો વચ્ચે પણ હવે તો ઘર્ષણના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે સયાજી હોસ્પિટલનું તંત્ર હજુ એ કેમ નિંદ્રાધીન છે તે સૌથી મોટો સવાલ છે. તાજેતરમાં જ સયાજી હોસ્પિટલ સંકુલમાં જે હત્યાનો બનાવ બન્યો તે બનાવે સમગ્ર vadodara શહેરમાં ચકચાર મચાવી દીધી.
જ્યારે પોલીસે આ અંગે તપાસ કરી, આધારભૂત સૂત્રો એવું કહી રહ્યા છે કે પોલીસને જે સયાજી હોસ્પિટલના જે સીસીટીવી કેમેરા છે તે કામે નથી લાગ્યા, પરંતુ ત્યાં બાજુમાં જ હોસ્પિટલ સંકુલમાં જે કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે તે કન્સ્ટ્રક્શન સાઇટના કોન્ટ્રાક્ટરના કેમેરા અને કેન્ટીનના કેમેરા પોલીસને ઉપયોગમાં આવ્યા છે અને ક્યાંક એસએસજી હોસ્પિટલના જે કેમેરા છે તે કેમેરાની એટલી એફિશિયન્સી નથી અને તે આંધળા કેમેરા હોવાની પણ વાત હવે ચર્ચાઈ રહી છે. ત્યારે હવે જોવાનું એ છે કે સુરક્ષાના ખૂબ જ મહત્વપૂર્ણ એવા સીસીટીવી કેમેરા એસએસજી હોસ્પિટલમાં ક્યારે સંપૂર્ણ રીતે કાર્યરત થાય છે અને ઉપયોગી બને છે, તે માટે તંત્ર કયા પ્રકારે કામગીરી કરે છે અને કેટલા વહેલા આ તમામ સીસીટીવી કેમેરા શરૂ થઈ જાય છે તે જોવાનું રહ્યું. કેમેરામેન કિરણ પરમારની સાથે સૌરભ વૈશંપાયન, TNN news, Vadodara.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.